Rekha ben અને સંજયભાઈની કોમેન્ટ હતી કે પતરા પર વજન મૂકજો, તો આપણે તો ઉપર તાર જ બાંધી દીધી છે કમ્પ્લીટ કરીને, એટલે પતરા ઉડે પણ નહીં. ને હેલો ફ્રેન્ડ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો આપણે ચડી ગયા ઘર પર. તો ઘર પર આપણે શું કામ કરતા છે? તો આપણે ઘરની ઉપર પતરા હૂક તો મારેલા જ છે, અને વધારે સેફ્ટી માટે આપણે તાર બાંધીએ છે. આ છે તાર. તો તાર બાંધવાનું કામ કરીએ જ હમણાં. આપણે ઘર પર ચડી ગયા જ. તો આ તાર આપણે ઠેઠ ત્યાંથી નીચેથી બાંધી છે ને ઉપર લંબાવીને પછી જે આ હુક ખરો, આયરો હુક, એને બોલ્ટ ખોલીને આ સાઈડ તમને બતાવો, આ સાઈડ માર્યો છે. તો બોલ્ટ ખોલીને આ હુકને બોલ્ટ ઉપરથી ખોલી લેવાનો, ઢીલો કરી દેવાનો. પછી નીચેથી આમ વાળીને તાર એમ કરીને ઉપરથી પાછો આ પ્રમાણે બોલ્ટ મારી દેવાના, એટલે કમ્પ્લીટ ફિટિંગ આવી જાય. તો મેં શું કર્યું કે એક બોલ્ટ છોડીને એક બોલ્ટ તાર વાંકી કરીને ને પછી બોલ્ટ ટાઈટ કરી દીધા છે. તો જો આપણે આ ઉપરની એક લાઈન બાકી છે, પેલી સાઈડ તો મેં મતલબમાં બંને લાઈન મેં તાર બાંધી દીધી, બોલ્ટ બી મારી દીધા છે. તો હવે જામ પેલી સાઈડ. તો આપણે પેલી લાઈન તો પૂરી કરી દીધી છે તાર બાંધવાનું, અને તો અહીંથી આપણે આ સાઈડ આવી ગયા છે. તો આપણે આ બોલ્ટ છે એને આપણે ખોલ નાખીએ, ઢીલો કરી દઈએ. તો બોલ્ટ આપણે ઢીલો કરી દીધો છે. હવે આપણે આ તાર છે એને ખેંચીને આપણે નીચેથી વીંટાળી દેવાનો આવી રીતે. તો તારને આવી રીતે વીંટાળી દીધી. વીંટાળીને પછી પાછો આપણે આ બોલ્ટ છે ને એને ફિટ કરી દેવાનો, એટલે બરાબર મજબૂત થઈ જાય ને ફિટ થઈ જાય.
તો આપણે કમ્પ્લીટ ફિટ થઈ ગયો છે. તો આ રીતે આપણે આ એક બોલ્ટ છોડીને બધે એક છોડીને એક છોડીને એમ કરીને ઠેઠ સુધી આપણે આ તાર લંબાવીને બોલ્ટ ખોલીને ટાઈટ કરી દેવાના છે. તો આપણે પેલી સાઈડથી આ સાઈડ સુધી આવી ગયા છે. તો આપણે તાર લંબાવીને બાંધી દીધી. હવે બાકી છે એટલે છેલ્લે આ છેલ્લો બાકી છે. હવે એને પણ આપણે બોલ્ટ ટાઈટ કરી દઈએ. તો બોલ્ટ ટાઈટ કરી દીધો છે ને આ જે તાર બચી છે એને આપણે નીચે વાળી દેવાનું. નીચે વાળીને જે થાંભલી હોય તો આપણે થાંભલીમાં બાંધી દેવાનું એ તારને. તો પેલી સાઈડ બી આપણે એવું જ કર્યું છે કે થાંભલી જોડે બાંધીને ઉપર તાર લંબાવીને હુકમાં બોલ્ટ ટાઈટ કરીને વીંટાળીને પછી આ સાઈડ પણ આપણે થાંભલી જોડે બાંધી દેવાનું. તો આ સાઈડનું કામ પતી ગયું. હવે પેલી સાઈડનું એક તાર થોડી ટૂંકી હતી, તેને આપણે જોઈન્ટ કરીને એને પણ નીચે કરી દઈએ. હવે તો આજનો નજારો કેવો દેખાય છે? વાદળ છે ને વરસાદ તો આવેલો કારનો, થોડોક એક ઝાપટો પડીને ગયો. ને પેલો સામે દેખાય છે ડુંગર ને આ છે મકાઈ, એમાં તો કર્મા દાદા પાણી વાળતા છે. ને આપણે કામ લીધું આ પતરા પર તાર બાંધવાનું. તો આપણે હવે જઈએ પેલી સાઈડ. તો પેલી સાઈડ તો આપણે તાર બધી બાંધી દીધી બે લાઈન, ને આ સાઈડ તો તાર પહેલાં આપણે બાંધેલી, પણ શું થયું કે તાર ટૂંકી પડેલી આ લાઈનમાં, તો આપણે આ જગ્યા પર જોઈન્ટ કરી દીધું છે. ને આ અહીંયા છેલ્લો બોલ્ટ છે, એટલે ખોલીને આપણે ફિટ કરી દઈએ અને ત્યાર પછી નીચે આપણે થાંભલી જોડે બાંધી દેવું, તો કમ્પ્લીટ થઈ જશે. તો ફાઇનલી આપણે પેલી સાઈડ ને આ સાઈડ બંને સાઈડનું કામ પતી ગયું. હવે બાકી છે નીચેનું કામ. તો નીચે જઈને આપણે થાંભલી જોડે બાંધી દઈએ, એટલે પતરા ઉડવાનો ભય ઓછો. હવે તો ફ્રેન્ડ્સ, આપણે આ થાંભલી છે એ જગ્યા પર બાંધી દીધી તાર. પછી અહીંથી લીધી છે આમ ઉપર પતરાની ઉપર. ત્યાર પછી આપણે જે હુકવાળા બોલ્ટ ખરા ત્યાં આપણે વીંટાળીને બોલ્ટ ટાઈટ કરી દીધો છે. તો આપણે એ સાઈડ તો થાંભલી જોડે બાંધ્યો છે. તો હવે આપણે જઈએ આ સાઈડ, કેમ કે પેલી સાઈડથી આપણે જે તાર આવી તો આ રહી તાર, તો એ તારને આ સાઈડ આ થાંભલી જોડે બાંધવાનો છે. તો પછી આ નિશાળી પર ચડીને આપણે એને બાંધી દઈએ હવે. તો અહીંયા બે છે ને લાસ્ટમાં પેલી બે જગ્યાએ બે, મતલબમાં ચાર જગ્યાએ બાંધવાનું છે. તો એને ઉપર ચડીને હવે બાંધમ. તો અહીંયા બી આપણે કમ્પ્લીટ બાંધી દીધી તાર, પેલી સાઈડથી લંબાઈને ઉપર પતરા ઉપરથી, ને અહીંયા પણ, ને મતલબમાં આ સાઈડ બે જગ્યાએ ને આ સાઈડ બે જગ્યાએ, ચાર જગ્યાએ તાર બાંધી દીધી આપણે. એટલે વાવાઝોડું બી આવે તો એ પણ આપણા પતરા ઉડે નહીં, એટલે કમ્પ્લીટ તાર.